વલસાડ સિટી પોલીસે શેઠિયાનગર કૈલાસ રોડ પરથી કારમાંથી એક પોઈન્ટ ચોવીસ લાખના વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ, વલસાડ સિટી પોલીસના head constable Narendrasinh Jaswantsinh Rathod, police constable Mangubhai અને police constable Bhaveshbhai Chaudhary city police હદ વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન ખાનગી રાહે મળેલી બાતમી મુજબ વાપી તરફથી કાળા કલરની હ્યુન્ડાઈ અલ્કાઝર કાર નંબર જીજે પંદર સી ક્યુ સોળ પંદરનો કાર ચાલક ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરી વાપી તરફથી વલસાડ સિટીમાં થઈ નવસારી, સુરત તરફ જનાર છે. સિટી પોલીસની ટીમ બાતમીવાળી કારની શેઠિયાનગર કૈલાસ રોડ પર વોચ ગોઠવી હતી. તે દરમિયાન બાતમીવાળી કાર આવી જણાતા પોલીસની ટીમે કાર ચાલકને લાકડીના ઇશારે ઊભી રાખવા કહેતા કાર ચાલકે કારને થોડી દૂર ઊભી રાખી કાર મૂકી ફરાર થઈ ગયો હતો. સિટી પોલીસની ટીમે કાર ચાલકને પીછો કરી પકડવાનો પણ પ્રયાસ કર્યો, પરંતુ કાર ચાલક અંધારાનો લાભ ઉઠાવી ભાગવામાં સફળ રહ્યો હતો. સિટી પોલીસની ટીમ કારમાં ચેક કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. સિટી પોલીસની ટીમ કારનો કબજો મેળવી સિટી પોલીસ મથકે લાવી કારની કિંમત રૂપિયા આઠ લાખ, ભારતીય બનાવટનો વિદેશી દારૂ જથ્થાની કિંમત રૂપિયા એક પોઈન્ટ ચોવીસ લાખ મળી કુલ નવ લાખ ચોવીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.